રાજકોટ જિલ્લા કોંગ્રેસ સમિતિ એઆઈસીસી દ્વારા વર્ષ 2025ને સંગઠન વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. તેના અનુસંધાને સંગઠન સૃજન અભિયાનની શરૂઆત ગુજરાતથી કરવામાં આવી. તારીખ 6/8/2025ના રોજ પોરબંદર રોડ મિલ્કન હોલમાં મિટિંગ રાખવામાં આવી હતી. આ મિટિંગમાં સંગઠન સૃજન અભિયાન અંતર્ગત ઉપલેટા શહેર અને તાલુકાની મિટિંગ યોજાયેલી, જેમાં સંગઠન મજબૂત કરવા, મંડળ સેક્ટરની કામગીરી તેમજ કોંગ્રેસ ગ્રામ્ય સમિતિની નિમણૂક કરવા અને આવનારા નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ચૂંટણી પહેલા સંગઠન મજબૂત કરવું. પ્રભારી શ્રી રાજભાઈ મહેતા અને પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ મુછડિયા અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હિતેશભાઈ વોરા દ્વારા શહેર પ્રમુખ અને તાલુકા પ્રમુખ બનાવવા અંગે કાર્યકરોને સાંભળ્યા અને સેન્સ પ્રક્રિયા યોજાઈ, જેમાં ઉપલેટા શહેર અને તાલુકાના તમામ શ્રેણીના હોદ્દેદારો, આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં કાર્યકરો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગમાં કોંગ્રેસ પાર્ટીને મજબૂત બનાવવાના હોદ્દેદારોની નિમણૂક માટે ફોર્મ ભરવામાં આવ્યા હતા. રિપોર્ટર આસિફ ખોખર, ઉપલેટા.
રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હિતેશ વોરા.
ચાલુ રાખો દોરો પછી વાત.
સંગઠન સૃજન અભિયાન અંતર્ગત ઉપલેટા શહેર અને તાલુકાની સેન્સ પ્રક્રિયા માટે અમે આવેલા છે. એમાં પ્રદેશ કક્ષાએથી અમારા પ્રભારી તરીકે પ્રવીણભાઈ મુછડિયા સાહેબ છે, રાજભાઈ મહેતા સાહેબ મહુવાથી પધારેલ છે. ત્યારે અમે બધા જ કાર્યકરો, આગેવાનો સાંભળી અને તાલુકા પ્રમુખ અને શહેર પ્રમુખની જે નિમણૂક કરવાની છે અને ફ્રન્ટલ સેલ્સની પણ જે નિમણૂક કરવાની છે, એના અંતર્ગત અમે વિવિધ લોકોને સાંભળી અને અમે અમારો રિપોર્ટ પ્રદેશ કક્ષાએ રજૂ કરવાનો છે.